નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. ધાતરવડી ડેમનું પાણી નદીમાં આવી જતા પાંચ જેટલા લોકો આ પાણીમાં ફસાયા. રાજુલા ખાખબાઈ નજીક ધાતરડી નદીમાં પાંચ લોકો ફસાયા. રાજુલા પોલીસના પેટ્રોલિંગ દરમિયાન આ નજરે જતા આ પાંચ લોકોને બચાવવામાં આવ્યા. રાજુલા પોલીસ અને નગરપાલિકાની સદસ્યોની ટીમ દ્વારા આ રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ધસમસતા પાણીના પ્રવાહમાં દોરડા બાંધીને આ પાંચ વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા, ત્યારે રાજુલા પોલીસની પ્રશંસનીય કામગીરી લોકોએ ખૂબ જ વખાણી. રાજુલા શહેરમાં આજે બપોરના સમયે પણ રાજુલા શહેરના આગરિયા રોડ ઉપર ઇલેક્ટ્રિક પોલ પડી જતા ટ્રાફિક જામ થયેલો હતો, ત્યારે ખૂબ જ વરસાદની અંદર પોલીસે આ ટ્રાફિકની કામગીરી કરી, ત્યારે રાજુલા પોલીસને લોકોએ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના આવા જ બ્રેકિંગ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.